કેપેબિલિટીઝ મનસુખ રાઠોડે અજાણ્યા નામથી મેલેડીમાના ભુવા સતુ ભુવાજીને ફોન કરીને તાવા ચઢાવવાની વાત કરી પરંતુ વાત શરૂ થતા જ સતુ ભુવાજી અવાજ પરથી ઓળખી જાય છે અને વાતનો રૂખ જ બદલાઈ જાય છે આગળ બંને વચ્ચે શું ચર્ચા થઈ કોણ સાચું અને કોણ ખોટું બોલતું હતું આ સંપૂર્ણ કોલ રેકોર્ડિંગ સાંભળો અને અંતે કોની વાત તમને અસરકારક લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો બરાબર મજામાં હાકલાઓ ઠીક આપણે સતુ બોલો

કોઈ કોઈ નો ને કેમ કે અમારે અમારે તો ઉપયોગ કરવાનો તમે માર્યો એને કીધું કયો કાઠી એટલે દેવગતિ ની વાત થોડી ગણાય અમારા માન માં પ્રમાણ હોય સંત મત ના માણસો એ દેવગતિ ની સંત મત ની દેવગતિ નો ગણાય જો દેવ ને સામાન માહુર રેડ્યો તો એને હરાપતો દીધો જ નતો બરાબર મોણિયાની નાગબાઈને તમને કહો રાહ ગયો તઈ એને કીધું કે ભૂલી ગયો રાજા ભીખ મને નાગબાઈને નઈમો નઈ પડ હવે જો ભમ તો મંગાવું ભીખ તો સંભાળીજો મોણિયાની નાગબાઈ બોલીતી તોય ઓલા ગામના લોકો કોઈ મારવા તો ગયા જ ન હતા મોણિયા વાળા કેમ કે એને કીધું કે રા નથી પડતો કે આય રા ને પોખવા આવું તો મારી રા ફરશે મારા રાહ નથી પડતો રાનું દી ફરશે હવે બોલો મારા બસ કાઈ નઈ એટલે મેં કીધું તમારી અરે અમસ્ત અમે વાત કરી તમે કી તમે ઈ જે કામ કર્યું ની અમારા મન તો બહુ ખોટું કર્યું એમ હમ થઈ ગયું તો થઈ ગયું આવો પેલી તારીખે સમૂહ લગ્ન છે હું એને હવે પેલી તારીખે અમારો પાછો પ્રોગ્રામ છે અમારી વખતે પ્રોગ્રામ આવ્યો નહીં બેનર મારા આઈ જ હું તો અત્યારે તમારી અરે કરું તમે ચાલુમાં ચાલુ કાપ્યા પછી જોઈ જોયું એટલે અમારી વખતે ધાન ખુટ્યું એવું થયું ને તો જો અમે સંત મત ના માણસો હોય તમને પેલા કહી દઉં કે કોઈ પણ અમે કોઈના વિરુદ્ધમાં ન બોલીએ જે બોલી ને એ તરત બુદ્ધિ ની વાત કરી તમારી અમારો અંગત કોઈ બાબત નો હોય હા અમે જે દેવગતિ માં જો અમે દેવમાં એવું હું કામ માં દેવગતિ બોલું છું કે હજી દલિતો ના ઘરે દેવી પૂજક પાણી પીતા નથી કાઠી દરબાર શમશાન યાત્રા નીકળે તો પેલા દોડી લઈને અમારે જવું પડે આ લગણી કાઠી ની શમશાન યાત્રા નો જાય અમે ક્ષત્રિયો અમે કોઈ મેઘવાળ નથી તમને પેલા કહી દઉં આવો તમે આવો પેલી

આપણે એવું એવી નથી વાત પણ આ જંગ મત કોઈ રાગદેશ નો હોય અમારી પાસે કોઈ ની કોઈ ની કોઈ ની વિરુદ્ધ કેમ કે અમારે સંત મત ને એવું હોય કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર ના ખીસી છે દોસ્તી તો ના ખીસી છે અમારે કોઈ ની અરે અંગત રાણા દાદાની મેલડી આપડે લીમડી હા ઈ જે બાપુ છે એ મારા મિત્ર છે હું ન્યા એ મેલડી માં બે ત્રણ વાર ગયો હતો કાઈ કાઈ વાંધો નઈ આઈ તો આવો ફોન કરજો હાલો નકર હું ઈન તો આ બાજુ આવું તો હું એને ફોન કરી અરે કરો કરો હા એમાં જો તમને એક સતુ ભા પેલા કહું કે અમારા આંખની અંદર ઝેર નો હોય અમે ગાયરુ દેવા વાળા હોય ને એની માથે અમારે સમાન દ્રષ્ટિ હોય કેમ કે સંત મત એને કહેવાય એક આંબાનું ઝાડ હોય એની નીચે મોરારી બાપુ બેહદ કાઈ એને ઘાટો સાયો નો દે

ખાલી ખાલી મૂળ માત્ર એટલું હું તમાર ની આવું અને જાહેર માંગપાળા હાલી ના મેલડીને પણ ભારત ની અંદર સૂત નો ભેદભાવ પડશે અને હવામાન તાવો કરું તમારે ઘરે આવું હું તમારે ઘરે આવું ઈ એક વ્યક્તિગત સબંધ થઈ ગયો પણ જાહેર જીવન ની અંદર જે આ સમાજ ને નીચી ગણવામાં આવે છે આ દેવી પૂજક આપડે ભલે હું દેવી પૂજક ની મેલડી અરે અમારી ના પિંચોતેર ટકા ધૂણ તમે તો એકાદ બે જણા ધૂણતા થાય

વાતોમાં ચાલે ખેલ સાંભળનાર નક્કી કરે અંતે સાચું કોણ અને કોણ છે ખોટો ખેલ